હા, બધાના 8 વાગી ગયા. લે, હજી અરે આયા ચમ નહીં? ચા નું કીધું એક તૈયારી કરીને ફટાફટ પોકી જાય છે. લાઈ મને ફોન કરવા દે, આ ભૂરો પેલા આવ્યો હોય તો સારું હતું. હલો, એટલે એ પૈસા હેડો ને હેડો, હાથ મોડું થાય છે, આ જાત્રામાં જવું હોય તો. હા પૂરા ભાઈ, તમે તો પોકો પછી ઓલે અમને ફોન કરીએ. સારું આવો, હાલો ફટાફટ. શું થાય છે? હા, તારે આવશે આ રે હાથ.
કેવું કે મોતીભાઈ થઈ ગયા તૈયાર?
એટલે આ ભલા ભણા તમે તો કઈ રીત છે. હા, ચારના પણ કીધું આપણે બેની તો પ્લાન કર્યો તો ફટાફટ આપવું પડે ને તમારે.
પણ આઈ તો જો તમારો ફોન આવ્યો તારે રસ્તામાં જ હતો.
એવું એમ ને?
ઓય
ના ના, કશું વાંધો નહીં, આપણે હે ને બધું કમ્પ્લીટ કરી જ દેવાનું, બરાબર હે?
ઓય, પણ હજી કોઈ આવ્યું તમ નહીં?
ઈ જ વાંધો છે, આ ડોહલા હે ને નહીં સુધરે, આના ચારે આવશે.
આ વારી ખેલ ટાઈમ વગર ના આવે.
વારી છે ને, સાચી વાત છે.
એમનો ટાઈમ જ બાંધેલો ટાઈમ આલે, એના કરતા 1 કલાક મોડું જ જવું.
હા, પછી ઈ ને ઈ રાયણું રહે છે આબામી પાછા હાટે હેઠ છે અહીંયા હેન કે હેડો હેડો દર્શન છે ના છે એમ કરી
કેમ ઓય, જવામાં મોડું થાય તો પાછા દર્શન નહીં થાય આપણે.
તારે છે તો લો ફોન તો કરી દઉં.
કરો કરો,
હલો કપૂરભાઈ, આપણે ચારે હાથ નેહરોન જેમ વહેલા જઈએ તો વહેલા દર્શન ટાઈમે પહોંચી જ્યાં વાત કરો હો. હટ આવો ને આવો, રસ્તામાં છું એમ? સારું પોકો હટ, રસ્તામાં છે આવે.
એ આવે તો સાચી વાત, પણ કંઈક બેહવાની તો વ્યવસ્થા કરો.
એટલે ઉભા હું ખાટલો લેતા આવું.
હા, બહુ મોડું કર્યું બધાએ. હવે ચારે આવશે સર. આ જે ગાડી વાળો આવ્યો ને.
એટલે ભૂરાભાઈ આઈ ગયા તમે?
હા,
આઈ ગયા.
તમારી તો પેલા આઈને બે ઉભા હોય કણે.
એટલે એ તમારે તો ભલા મોણા હાજવામાં જ બહુ વાર લાગે હો.
એમ તો મોતીભાઈ ત્યારે આપણે આવતા ખાટલો જ ક્યાં રાખ્યો?
હા, પીઓ પીઓ લ્યો.
હવે મોડા આવે એના માટે ખાટલો તૈયાર ના હોય.
તારે શું તો
એ તો મેં કીધું તું એટલે ખાટલો લાયા હે.
એટલે એવું હતું.
હોય
એટલે પણ અમે આ એટલે અહીં ખાટલો ઢાળ્યો એટલે અમને લાગે કે અમને પાણી ઢાળ્યો હોય.
એમ નથી, તમને કીધું તું જમ બને એમ જલ્દી આવજો, વાત કરો હો. હજી તો ઓલા જગા ભાઈ આયા નથી એમ જોવાનું.
ફોન કરો, તમે ફોન કરો કાળુ ભાઈ ને એમને તાણે.
તમે ફોન કરો એટલે વેલા ગાયબા આવે, બધા ભેગા થાય.
એટલે પણ તમે ક્યાં બધાય નક્કી મારી જાન મેં આવતા વાત કરો હો.
તો પણ બધાને ફોન ના કરવાનો હોય.
એ તો કરવો પડે, તમે બે બધું આગેવાન શું કહેવાય, આ બધું તમે રાખ્યું.
તો એટલે આ બધું તમે બે ગોઠવ્યું એટલે તમારે બેન કેવું પડે.
હું અને તમે બધાને બધી સુવિધા કરવી પડે.
હા તો પણ કાલ કીધું તું કે વેલા પૂગી જાજો
તમે
હાલો જગાભાઈ, પછી ચારે બપોર આઈને નહીં ચડાવવાના વાત કરો હો.
એટલે પૂગી જવું પડે.
પોકો હટ રસ્તામાં રસ્તામાં તો પછી આ કે પોકી જવું પડે હોય. આવો હટ. હા, મારા ઓછા ટાઢા હાવ બહુ રસ્તામાં શું ઈ કે
શું કીધું જગા ભાઈ? રસ્તા હોય એમ ને
એ રહી તો ભેગા થયા ને એમને.
ઓય.
બધા દેખાય નહીં.
હા, આયા જો
ઓ કાળો ભાઈ આવો ભાઈ.
હા વેલા આવતા જો, વેલા આવતા જો, આમ જવા થાય મોડું ના કરશો.
આ જો ઠેલો
પેલા શું કરવું
તો એક કપડાની જોડી તો લેતો હોય ને. શું કે મોતી ભાઈ
હવે એક કપડાની જોડી
હવે અહીંયા જ્યાં રાત રોકાવું હોય આપણે બે દાડા થા, બે દાડા
એ આપણે દ્વારકામાં
એ તો આના ધોઈને પેલી લેવાનું,
વાત
એમની મોતી ભાઈ, દ્વારકામાં આપણે નાવું હોય ગોમના દરિયામાં કુંડી માર્યું હોય તો તાણે તાણે શું આરે હવે જોતા રહે આપણે બધા ના
હોવે તો દરિયામાં તો ભૂખો મારવો જ પડે ને વાત કરે. આ ઠેલા પેલા લઈને બધા આયા એમને એમ આયા
આમાં બે બે રૂમાલ ને બે બે તો જોડી કપડા છે અમારે.
લેવા જ પડે ને.
તાણે
અને એક જોડી તો કપડા લેવાતા આવો, ભિખારી વેળા તો ના કરશો.
અને આ છત્રી એવું લઈને આવ્યો તું?
હવે એ
વરસાદ આવે ને તમારો
અને આ તો જેમ અહીંયા કને તો અહીંયા હેડીને જાતો દ્વારકા એની ઘોડ કરી રહ્યો હે ને વાત કરો હોતી.
તાણે ગાડીમાં જવાનું છે નહીં કે હેડીને જવાનું.
જોવે જોવે આ જોવે.
હા,
શું જોવે છતરું લઈને ઢોળી આવ્યું છે.
તારે શું તો હવે એ શિખર ક્યારે આવે હે?
હવે જગો ભાઈ ચાને આવે.
એ એક તો આવ કામ ચોર છે એવો ને હટ આવે જ નહીં.
હું એનો આમ તો મોટી મોટી ફાડતો હોય
તારે શું તો આમ કે હું રસ્તામાં રસ્તામાં ત્યારે આવે છે.
આમ ને તાણે
આમ તો બહુ મોટી કઈ બધાને પેલા હોય ને આમ હોય.
આમ ને તેમ
હે મોતીભાઈ, આવો આવો.
હા, આવો આવો.
આવો ટાઈમ વગર ના આવો તમે તાર હવે જગા ભાઈ.
કેમ ટાઈમ વગર ના?
આવશે છેલ્લે તમે આયા.
પણ તો આપણને ખબર તો છે બધાની કે બધા મોડા આવે છે.
હવે 8 વાગ્યાનું કીધું તું બધાને, આ બધાને ફોન કરી કરીને અમારે બોલાવવા પડ્યા.
ના રે ના તાણે
ત્યાં બધા કેટલા વાગ્યા આયા જુઓ ને.
કશું વાંધો નહીં, બે પૂરા ભાઈ આપણે આમ આવો. બે
શું
શું પીખો જો તો મને.
હવે નહીં, હવે આ બધા આયા હે તો આપણે એની પાસે પૈસા તો લઈ લઈએ.
એ વાત સાચી કીધી.
બોલો તો એકા બીજા પાછા કે પૈસા આને લીધા નો લીધા, જો આપણો હે ને કોઈને ખબર ના પડે એમ કરવાનું.
હવે અહીંયા જઈને અમર બોલા એમને કે લાવો ડીઝલના પૈસા તો ક્યાં જાવ?
એ જ ને.
અને ઓલા બધા ઓફિસે જાય તો
એ કપૂરભાઈ અહીં આવો ને, તમને એક વાત કહું.
બોલો ને. એટલે મારું જ કામ હોય.
હા હા, તમારું કામ.
ચાલો હું આવું કેતા હોય,
હાલ હાલ.
ના ના ગફુરભાઈ નું એકલાનું કામ.
હું આવ્યો તો મારું
ના કપૂરભાઈ આવો ને, આમ આવે તો
આમ તો અમારા અમારા બેને હા ફારો પણ બોલો હું કામ?
હવે હું તમને શું કહું, હા કે તમને ઓલા પૈસાનું કીધું હતું ને ખાવા પીવાના ગેસનું ગેસ, હા હા, તો એના પૈસા લાવો તમે
હા, એટલે મને તો ગેસ હોય તો ગેસ તો હું પૂરી આલીશ. પૈસા લાવો. એટલે ગેસ ના પૈસા કેટલા થાય?
3,000 રૂપિયા લાવો ને.
3000 રૂપિયા આલો પછી.
હોય તાર આ તો પડોશી જઈને જઈ ફરવા જવાનું.
એટલે પછી રૂપિયા હું નહીં આલું. આ હા
હા, પછી તમારે અહીં ઘરે સુધી ક્યાં હાલવું છે કોઈ?
ઘરે ઊંધી નહીં આલું. ખાવા પીવાનું ભાવ પીવાનું કાંઈ હું નહીં આલું.
ના ના, કશું બીજું બધો ખર્ચો અમારો, તમે ચિંતા ના કરો, ગેસ લાવો
ચા એ આવી બધો ખર્ચો અમારો છે, પણ તમે ગેસ ના પૈસા લાવો.
અને 2000 હતા.
નહીં તો સારું.
ચાલશે હવે છૂટશે.
આમ તો મારે
ના ના, હવે તમે હે ને, તમે ત્યાં બિંદાસથી બેહો, સીટ મેં હે ને આગળ જ બેહાડવાના તમને, બરાબર?
પેલા ડ્રાઈવર પાસે સીટ મારી હોવી જોવે.
હા,
હા, એ પૈસા કેમ તમારા હાથમાં લઈ લીધા?
હા,
એ તો આપણે બી સમજી લે.
ના, શું કરવા?
એટલે સીટે તું હાલ શાંતિ રાખજે, તો મત મત કરીને આ ભેગું કર્યું આપણે, અને આર્યા જો જતા રહે ને તો બે દેહ લબડ.
બીજા પૈસા આવે ને મને આલજો.
હા
જો
હા, તમારું કામ
લે તેમાં એક એક કરીને બોલા.
શું કામ હે બધાયનું
એટલે
આમ જો ક્યાં જાવ છે, શું કરવું એ બધું નક્કી કરીએ આપણે એમ.
પણ?
એક એક ને
એક એક ને તમે યાર વાત ને સમજો ને એક તો.
એક એક ને
પણ આમ બધાને સામે કહું તો મજા આવે.
ના ના, સમજો. તમને આમ શું કીધું હતું પૈસા?
અમને મને તો હોટલના પૈસા આવવાનું કીધું.
ભાડું આલવાનું કીધું હતું ને, લાવો એ પૈસા.
હા હા, તો એનો હે 4000 રૂપિયા.
4000 પાકા હે, હું ચમ કે 4000 જ લાવ્યો.
હા,
એટલે તમે શું કરો પૈસા લઈ લઈને?
એ બધી થઈ જાય હે,
પણ હોટલ વાળો મારો જોની તો હતો ભૂંડું, હું હાલ દો પૈસા એમને.
પણ હવે જો,
એની ચિંતા ના કરશો.
પણ અહીંયા બધા વચ્ચે તમને કેવું કે હે ને હાલ તો ગગા ભાઈ ભાડું તો અમને થોડુંક થાય નહીં.
ત્યારે તમારી ઇજ્જત જાય ને, ઇજ્જત
એ વાત તમારી સાચી હો.
ઇજ્જત નહીં, ઇજ્જત જાય, ઇજ્જત નહીં.
હા,
અરે અહીં છે તે જાય ને ઇજ્જત જાય.
એ એક જ કહેવાય વાત.
તો અંગ્રેજી ના આવડતે શું કરો બોલો, તમને કેવું
એટલે હવે આપણા વખત શું હતું પેલા ઇંગ્લિશ.
એવું?
હા,
હારો ગાડી છે, ગાડી વાળા આવે.
એ ગાડી આવે તમે બેહો, હજુ તો એક બંકો આવે.
ગફુરભાઈ એક બંકો આવે.
હા, હવે તમે આવો, તમારું કામ
હું શું કામ મારું?
બંકો
આ બધા સમજાવવા પડે ને એટલે.
સમજાવવા પડે ભલા માણસ. પછી જો અહીંયા હે ને આઈ રહી જતા રે પૂછ્યા ખાસ્યા વગર
વાત સાચી.
અને પાછા તમને ખબર તો હે ને આ કેવા હે,
તમે,
હોવે હોવે.
વચ્ચે ગમે તારે બાકી ઉઠે એવા હે, એટલે એક સમજાવવા પડે બાંધતા નહીં તો એમ.
એટલે જ ને સમજાવવા પડે.
એ વાત સાચી તમારી.
તારે આપણે
નકર અહીંયા લઈ જઈએ અમે તો અમારી આબરૂ જાય ને.
હોવે હોવે, તમારી
અહીંયા જાત્રામાં કઈ નથી છે જોન કે જાતા આપણે, એટલે બધાને સમજાવવા પડે.
હોવે
જેમ કે આડાવડા ફરવા ના જાય, એકલા એકલા જતા ના રે, એટલે બધા હંગાત હોય અને ઓલા એકલા જતા રે તો ગોતવા ના પડે.
ગોતવા પડે.
એટલે જ સમજાવવા પડે એક એકને, એમ સમજાય આમ એમ.
વાત સાચી તમારી.
હવે તમે શું અમલ કહેતા હતા? જો હા,
તમને ખાવાનો ખર્ચો ઉઠાવવાનો કીધો હતો ને?
હોવે.
ઓવે તો લાવો.
એ પૈસા હે ને તમે અત્યારે આમને દઈ દો, બરાબર?
કેમ? કેમ?
જેમ કે હોટેલે ખાવા જઈએ આપણે અને તમારી પાસે અમારે પૈસા માગવા બધું સારું ના લાગે ને.
હા,
ઓવે કે
પણ તમારે ચો માગવાની જરૂર હોય તો હોટલે હું હાલ દઈશ પૈસા.
અરે પણ એમ વાત નહીં,
એટલે એવું નથી,
કેમ તો કેમ વાત હે?
એટલે આપણે જો એક હાથ ડાબા હાથે દાન કરતા હોય તો જમણા હાથને ખબર ના પડવી પડે.
ખબર ના પડી પડે
પછી તો કોઈ નહીં ખબર પડે, હું હાલ દઈશ પૈસા તો.
પણ તમને જો ઓલા માણસ કેવા છે એમ થાય ને કે ખાવાનો ખર્ચો જગા ભાઈ ઉઠાવે છે, તો નોખી નોખી મોખી મોખી નોઈતી નોઈતી વસ્તુ મંગાવશે બધી.
વધારે ને વધારે સારું સારું ખાઈ જાય હારે. એ તો પાછા ઓલા ગફુરભાઈ ની જેવા ખબર હે ને.
એક એક ડીશના 10-10 હજાર વાળી ડીશું મંગાવશે.
એટલે એ તો નકરા ઓલા ઘી વાળા કટકા આવે ને મોહનથાળના ને એવા ઈ જ ખાય એવા હે.
હા, એટલે
એટલે
ભલે ને ગમે એવા ઈ ખાય, પૈસા તો મારે હાલવા હે ને.
પણ તમે
સમજ છો નહીં એક તો તમે વાત ને ભલા માણસ.
આ બધો ખર્ચો અમે નહીં ઉઠાવતા ફરવા જવાનો જાત્રાનો,
સારે હા, તો
ખર્ચો તમે ઉઠાવો તો અમે નહીં હાલતો.
તો પછી ઓ તમે હાલો, સાચી વાત છે પણ
હું
તમારે પાસે ખાઈ હાથ રોકીને હેડી જ ચારમાં છે, બાકીનો હિસાબ કિતાબ બધું આમી કરશે એમ.
હા, એટલે પછી અમને થોડુંક આમ હિસાબ કિતાબમાં ઓલું પડે, ભૂલ પડે.
સારું,
સારું લોન લોન તમે નહીં મોનો લો.
હા તો લાવો ને.
કેટલા છે
હા હે લો 10,000 રૂપિયા હે.
હા તે વાંધો નહીં, તો પછી સમજી લેવું બરાબર.
સારું
હવે આમાં ઘટશે ને તો એ વધારાના બધા અમે ઉમેરશું, પણ તમારી પાસે નહીં માંગા.
ના ના ઘટે ને તો કહેજો મને.
એ કઈ ઘટે ને એ અમે બી બેઠા, તમે ત્યાં ચિંતા ના કરો.
ના ના
ના ના તમ તાર મને કહેજો ઘટે ને તો.
સારું સારું હાલો, બે તો હમણાં હજી ઓલો એક બંકો આવે ને આવતો જ હશે.
એવું હજી
સારું ભાઈ, આમ આવજી તમે.
એટલે તમે બંકો બંકો કરો, બંકો હે કયો?
કયો છે ભાઈ, તમે
ઈ છે ભાઈ એક માણસ
મોડું થાય હવે.
બેહો ને, હજી તો ગાડી વાળો
હવે તમને અમે શું કહેતા હતા કે આપણે જો હોટેલે ચા નાસ્તો કરીએ એના પૈસાનું તમે કીધું હતું ને કે
શું કહેતા હતા? હા, એ તો મેં કીધું હતું ને. મફતમાં તમારે આવવું નતું એટલે અમે લઈ લો.
હા, એટલે જો એ ના હોય તો 3,000 રૂપિયા તમે મને હાલે.
3,000 તો ચા પાણીના ના થાય.
એટલે ભલા માણસ અહીંયા તો તમે એક તો સમજો, જો આઈડે પાછા હે ને ચા નાસ્તામાં શું હોય, ખાલી સાન બિસ્કીટ ખાવાનું હોય.
હોય
પછી આઈડે તો કે અમારે નાસ્તામાં ગોટા ખાવા, પાપડી ખાવી, તો તમારે ખર્ચો આ વધી જાય.
હોય
અને પાછા આ માણસોને તમે ઓળખતા નહીં.
ઓલો બધો ખર્ચો અમે ઉઠાવતા હોય ને તો એ એટલું બધું ના ખાય,
સારે શું તો એટલે એમ.
એટલે તમને આમ મોંઘું પડશે, એના કરતા અમને આલો તો તમારે સસ્તા પડશે.
હા તમને હે ને ઓલા પછી એમ કે આ મઠ અમે આવ્યો છે કે આવવાનો છે એમ, એટલે તમે હા હા એમ
હા, કે આ ગાડીઓ ચોય ખર્ચો કરતો નહીં અને તો આખા ખર્ચો કરે કે હવે લડી લેવું ખાવા પીવામાં આવી ગયા.
એટલે
જગા ભાઈ તો પાછા જગા ભાઈ ની વાત નહીં, ઓલા બે ની વાત છે.
ઓલા બે હાવ ભિખારી જેવા છે પણ એટલે જ ને.
એ તો ગગન કપૂર સમજ્યા આવે.
આથી પૈસા લાવો જો બધાને હે ને પાછા બીજું ખર્ચા તમે ત્યાં ચિંતા ના કરતા, બરાબર?
હાલો ગણી લે.
હાલો વાંધો નહીં, સારું સારું હાલો, તમે બે હતા હમણાં આવી ગયા બરાબર.
એ પૈસા લઈ
હા ને પૈસા સના વાત કરે છે
તે ચમ મુય નતો આમાં તમાર ભેરો.
તું હોય તો યાર શાંતિ રાખ ને યાર, આમ દાવા છે આપડે.
ના પૈસા લઈ નાખે, હમણાં બધાને કહી દઉં હું.
શું કહી દો તને હેડો,
હોવે મારે તમને જવા દીધી, મારે જવું નથી જો,
કહી દો જો તારા હેઠા ના પડ્યા હોય ને તો અત્યારે મને કહી હવે તાર વળી બનાવીને કેનો હે
એટલે અમે હેઠા પડ્યા છે એમ.
પ્લેન ભલે તમારો હોય પણ ભેરો હું નતો.
આ ભેગો હોય તો તમને તો એટલે મફત હું લઈ જઉં છું, વાત કરો હો.
ના, મારે હવે જાવ ને તમને જાવ.
અને તું તારા આઢું ભેગો જે હોય ને તો ભિખારી જેવા હાવ કશું કઈ ખાવાય ના ભાળો, અને અમે તો તને હારું હારું ખવારીશ
પણ હવે મારે જાવ ને તમને જાવ નહીં હું
એટલે કરી લઈશ છું તું એમ કે કે હે જો હવે તને નહીં થશે, હવે એક ઝાપોટે તો હેઠો નાખું કે નહીં.
બધા કહી દઈશ હાલ ને હાલ. એટલે કઈ અમે કઈ જેવા તેવા નથી હોય, પછી એક ઝાપટે હેઠા નાખીશ એટલે કઈ.
તારી એટલે આ બધું તારે હતા હવે બધું ખરા ટાણે જ આવું ફોન કાઢવાની એમ ને.
તો પણ તમે ઘરો હોય એવું તો મારે શું કરવાનું?
આ પૈસા અને પૈસા બધા એ બધા આપણે બે વચ્ચે ભાગ પાડી લે. હા
હોય પાછું એકલો ખાઈ ના જાતો, બાકી કઈ
હું કરી લીધું નોટું વાત કરે ભાગ પાડ લે હોય. સારું
ભાઈ, કયો બંકો આવવાનો હે?
હેડો ને હવે મોડું થાય.
પૈસા તમારે આપવા મેં તો અહીં કઈ મોડું નતું થતું, ફોન કરી કરીને અમે તૈયાર કર્યા તમને.
હેડો ને હવે મોડું થાય.
ગાડી વાળાને હજી તો ફોન કરવાનો છે, વાત કરો.
આ તો વાત કર લો તમે.
ગાડી વાળાને
હજુ ગાડી વાળો આવ્યો નહીં.
લગભગ હે ને. અને જગાભાઈ, તમે આટલો બધો
હા.
હેલો.
ઠેલા પડ્યો હું એટલો બધો?
પછી તો અહીંયા 3-4 દાડા રહેવાનું નહીં ફૂટું.
હા નારાયણભાઈ,
એટલે 3-4 દી નથી રહેવાનું.
તો
હવે તમારી ગાડી લઈને આવી રહ્યો ને આવી રહ્યો
2 દાડા રહેવાનું.
2 દાડા નહીં, 3-4 દાડા રહેવાનું.
ફૂટું, તો બધી તૈયારી મેં છે.
ના ના હવે ફૂટું તમને શું ખબર હોય?
શું
મને ના ખબર હોય.
શું માં ફાડો
તારે
આવો હારું, આવો આવો હેડો, અમે બેઠા છે તૈયારી કરે. આવે છે અને હજી એક બંકો બાકી છે યાર.
કયો બંકો? કયો બંકો આવે છે?
આબા અમે એટલે એક માણસ ખાસ અમારો છે, આવશે
આવે હે શાંતિ જાળવો ને,
અલ્યા બંકો બંકો ચાર ના બંકો બંકો, આ અડધી કલાક
હમણે.
પણ શાંતિ જાળવો ને આવે છે.
કાઢી.
અને હવે થાય રહ્યું ને મોડું.
હવે જ્યાં ત્યાં આપણે નતા ત્યાં આપણી માથે રહીએ.
એમ નહીં, પેલા મુહૂર્ત મેં તમે મોડું તમે કર્યું તમે
પણ એ બંકાએ જ વધારે મોડું તો કર્યું. હજુ આવ્યો નહીં.
તમારે પેલા એ બંકાને બોલાવી લે.
હવે આવે શું ખબર કે તમે ઈ તો માનો કે એને છેલ્લે છેલ્લે બાપડા તૈયાર કર્યો
હા, એ બંકા
આ સવારમાં કીધું એટલે મોડું થયું એમને.
હવારમાં કીધું એટલે
એને હજી પૈસાનો મેળ કરવાનો હોય, બધું કરવાનું હોય.
આવે છે
આને આની ડોશી હવારામાં જ અપાય.
હું બોલાય તમે જો હમણાં આવે
હવે
તે પૂરા ભાઈ હવે કેટલી વાર લાગશે?
જો હવે મોતીભાઈ વંકાન બોલાઈને આવે પછી જઈએ જ છીએ આપણે.
આ તો થોડી કે ઉતાવળ એટલે આપણે ને.
અને ગાડીમાં શું કર્યું હે?
ગાડીમાં તો ઈકો બંધાયો હે.
ના હોય જો ભૂરા ભાઈ, આગલી
દીકો હે?
આવે છે ભાઈ, આવે આવે આવે, શાંતિ રાખો, તૈયારી કરો.
સીટમાં તો માલે જ બેવાનું. હા, આઈ જાય ને મોટી. હા, આઈ ગયા મોટી.
હાલો પેલા પેલા ઉભા કરો.
ક્યાં હે બંકો?
એ આમ આવજો,
હા ખંભે જ છે અમારે તો ઠેલા. હવે તો કોણ આવે?
અરે બેઠા બેઠા તો ઈ આવે.
આવે છે ભાઈ,
કોણ આવે?
તમારે હવે બંકો કેટલી વાર રહી? અલ્યા મોતીભાઈ હવે કેટલી વાર હે?
એટલે આવે છે ભાઈ, આ આયા છે હમણાં આયા.
ક્યાં છે તમારો બંકો?
હા,
અલ્યા એટલે
આવો આવો, તમે તો ભલા મણા મોડું કર્યું હાવ. આ બધા વાત
એ મોતીભાઈ, આ ડોહલા ક્યાં તમે લાયા?
કેમ
તમ જાત્રા છે તો
આ ડોહલો આવે તો મારે ભાઈ નહીં આવો. મોતીભાઈ, હું એ કહ્યું કે આ ડોહલું આવે તો હું એ નહીં આવું. તાન ઓની પાસે બેહે કયો?
એટલે પણ એ ઢોલું આવે જાત્રા એથી તમારે શું થાય છે અમે?
જો અડનમાં જો ઉધરા ખાય, આખા રસ્તે ઉધરા ખાય.
મોતીભાઈ, મને બારીની સીટ આપજો. હું કે મને ઉલટી જેવું થાય ને એટલે.
હા કશું વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં,
અલ્યા મોતીભાઈ, ઉધરા ખાય પણ થૂકે ઉડાડે ભેગું
તાને તારે
એટલે તો એમને બારીની સીટ આલે હોય કે બધી બારે જતું રે.
બોલે એટલે. આ તો આપણે ભાઈ ઉલટી થાય લો.
જો
તો થાય ને જોઈને.
એટલે આ ડોહલું આવશે તો અહીંયા તમારું શું જાહે એટલે એમ કહો.
મોતીભાઈ આવ તો કે પણ ડીકી બેહારવો મને તો.
એટલે એવું ના હોય, એવું ના હોય, જગાભાઈ, એવું ના હોય.
શું ના હોય તો તમે ઓની બાજુ બેસો.
લાલભાઈ પાસે હું બેહી.
કાળુભાઈ તમે બેસો.
ના રે ના.
કપૂરભાઈ તમે બેસો.
હું ગાડીમાં નહીં બેહું ને.
તાણે અમારે ત્રણ હુએ.
કેમ નહીં બેહો પણ?
તમને વાંધો શું છે એટલે આ ડોહલું આવે છે એક વાત.
વાંધો હોય તમારે. ડોહલો વાંધા વાંધા વાળો ડોહલો હે આર્યો આ.
શું વાંધા પણ
શું વાંધો ઈ કોણ તમે?
હવે આખા રસ્તે ઉધરા ખાય લો.
ઉધરા ખાય તો ખાય પણ થૂકે ઉડાડે.
તાણે અને ઉલટી કરે ઈ તો નોખી.
તમારે મોઢે રૂમમાં લાડો કરીને બેઠું રહેવાનું.
તાણે અને આપણે જ્યાં ફરીએ એને ઓને લેતું જ ફરું કે નહીં?
પોતાને.
હા, તો ઈ તો વાંહે હેડે આવશે.
કેવડો મોટો ઠેલો લઈને આવ્યો.
આ ઠેલો તો લઈને આવી.
અરે બટી, અહીંયા રહેવાનું હોય તો કપડા તો જોવે ને.
નથી આપણે કઈ રહેવાનું, બે દાડા ખાલી રહેવાનું હે.
પણ ફરવાનું હોય તો અમારા જેવા ડોહલા કોકદી જાય તો ફોટા તો પાડે ને.
એટલે ફોટા પાસે કે તમે આ ઠેલો સંભાળશો?
એટલે ફોટા પાડતા પડે તમે પડી જાઓ અને અમને ઉભા કોણ કરે અહીંયા પછી?
ઈ અમે કરશે ઊભા, અમે કરશે.
હા તો તમે લઈ જાજો.
હા, તો અમે લઈ જઈએ.
અમાર ફેરા ફરશે અને હવે શું કરવાનું? જવાનું શું કરવાનું?
ગાડી આવે છે વાત કરે.
હાલો જાવું તો હે પણ મને આગલી સીટમાં બેહાડ.
એ એમ ના લે.
ના હો ભાઈ, તમને નહીં.
તો
મોતીભાઈ મેં તમે કીધું ડાયર પાસે સીટ હશે હું બે.
ના ના.
ના ના મોતીભાઈ મારે બેહવું હે.
મોતીભાઈ મેં તમને 4000 રૂપિયા હતા આગળ બેહવા માટે.
એ
4000 તો મોતીભાઈ મેં આલ્યા હતા.
સના 4000?
સીટમાં બેહવા આગળની સીટ
બેવાના 4000. અને તમે શેના પૈસા કહો?
બખેડ્યું બખેડ્યું બધું આપણે.
જો એટલે પકડ્યું.
હા, તો તો હારું હતું ડોહલાને. હવે ફરશે કોણ આ બધું?
મેં આલ્યા હતા આ હોટલના પૈસા મેં આલ્યા હતા 4000 રૂપિયો.
હોટલના પૈસા તમે 4000 આલ્યા?
એટલે ગેસ ના પૈસા લે 4000 મેં.
એટલે હું આગળ બેહી.
તમે આલ્યા હતા કોઈ?
મેં 3000 આપ્યા હતા.
3000 આલ્યા હતા.
તમે ચા પાણી ના.
તમે જગા ભાઈ
મેં 10,000 રૂપિયા આલ્યા.
10,000.
હોવે.
10,000 છે ને?
આ ખાવાના બધાનો ખાવાનો ખર્ચો.
હવે તમારે શાંતિ જારો આવવાનો એક શું કરવાનો? હાલો હવે એ ભલે જમી
આટલા બધા 10,000 રૂપિયો.
હા, તો એ હોટલ ભાડું થાય ના થાય.
કાંઈ વાત કરે.
અને તમે મોતીભાઈ કેટલા આલ્યા?
તમે બે જણા શું?
એટલે આ તો અમે આ બધી તમે લઈને જવાનું નક્કી કર્યું એ નહીં કઈ?
ઉભા રહો, હવે ઉભા રહો, વાત વાપરો. જો તમે છે ને આલ્યા?
મેં આલ્યા હોટલના.
હોટલના તમે આલ્યા ને તમે
મેં ગેસ ના આલ્યા.
મેં ચા પાણી ના આલ્યા.
અને મેં ખાવાના.
એટલે
ખાવાના નહીં આલ્યા તમે.
ખાવાના જ આલ્યા હે મેં.
તાણે આ તઈને ઓલો ડોહન તઈને આ તો મફતે આવે છો તો.
તો આ બે તો હાવ મફત
એટલે આ મફત મેં નથી, એટલે આ તમને બધે ની લઈ જઈને
હા તો કશું નહીં તો અમે
અમારા પૈસા તમે જઈ આવો.
હા, લાવો પૈસા.
મોતીભાઈ.
તમે ચીટિંગ કરો અમારે.
આવ્યો બધું હમું આવ્યો, હવે શું કરીશ? અલે આમ આમ તમે એકલા એકલા હું વાત કરો
એટલે વાત તાણે.
એટલે આ જવાનું મોડું થાય.
હવે મોડું થાય કે ના એમ
આવે એમને વાત વાપરો, વાત વાપરો, પૈસા લઈ લો.
પૈસા લાવો.
ના પૈસા
પૈસા પૈસા કોઈ નહીં હો.
પૈસા લઈ લો.
તમારે વાત કરો જાત્રા આ બધું નહીં.
નથી આવું અમારે જાત્રા એ.
પૈસા લઈ લો.
એટલે નથી તમારા પૈસા ખાઈ જતા વાત
પૈસા તો તમે.
એટલે ભૂરાભાઈ વચ્ચે ના બોલાય.
પૈસા લઈ લો.
પૈસા પણ હે.
પૈસા લાવો.
અરે મેલો હાલે પૈસા.
એટલે ભૂરાભાઈ પૈસા લેવા તું એ ભેગો હતો.
પૈસા લઈને
પૈસા હવે ના મળે. એક તો આવ બે, એક તો ચીટિંગ કરે છે.
કર્યું.
આવ બે, એક તો
ઊંધું વાર્યું હલાય, ઊંધું વાર્યું.
આ ઓલી કહેવત છે ને, કાશી સંગ ના પોકે આ કટાડા જેવાનો.
હાલો, આ પૈસા આ તમારા.
મારા.
તમારા કેટલા હતા?
4000. હા, એ 4000 એમના. એ આ 4000 મારા હતા.
એવું એમ ને?
10,000 તમારા. પૈસા લેવો, પૈસા.
અને હવે એનો ફોન હાલવો નહીં.
ઉવે ઉવે.
પૈસા લાવો.
એટલે
એ શું
જવા દે.
અલે આ
આપણે રેવા દે, આપણે રેવા દે. આપણે તો તું તો બીજી બસ માં જા. હા, અને તમે તો જો એટલે તમારી જિંદગીમાં તમે
અમે તો જાહે
અમારા પૈસા ઉપર તમે
તમે જાત્રા નહીં કરી કરો, નહીં કરી કરો, એના કરતા જાત્રા પેલા તમે મોડે પડ્યા છો.
હવે મફતિયા અને તમે પૈસા ઉવે.
બધું મેં પાર્યું તમ તાર. હું બધાને કરાય જાત્રા.
હવે જઈ આવશે હવે.
એ
મરી ગયા હો, મરી
એ ભિખારી ભિખારી પૈસા ના આવે ને તો પ્લેન કરાય જ નહીં પેલા જવાનું.
એને થોડુંક માપ માં લેવાનું મોતીભાઈ.
હવે તમને તો તમારી ડૂસી હવે ને મોટ બોટ આ પાડી હશે
ઓય, અમે 4000 રૂપિયા તો લઈને આવ્યા હતા ને તારી જેમ
નાસી નાસી
તાણે
ભાઈ થોડાક માપ માં રહેજો.
ઉવે, કોકના
ઊંચા બાજુ બોલવું નહીં આ.
ભાઈ, તમને તમારા પૈસા મળી ગયા ને? પૈસા મળી ગયા ને? હવે તમે જતા રહો ઘરે. હાલો.
હવે હેડો, આપણે હેડો, હેડવાનું કરો આપણે.
તમે તમારા પૈસા દઈ ગયા એટલે બસ.
હેડો, આપણે લઈ લો, હેડો.
હવે આ અમને કોઈ હાથ અડાડવાનો તમારો હક નહીં. નેરો હાલો.
હવે લો, ફરી લો, તમારે જાવ ને જાત્રા પર જો.
તમારા મોઢા નથી દર્શન કરો, દર્શન
હેડો, હેડો, આપણે હેડો, દર્શન કરવા હેડો.
જો જો તમારે હે ને તમારી જિંદગીમાં જાત્રા તમે નહીં કરો. હા, આ આમને આમ આમને આમ તમે હે આજી જોશીજી તમને તો વાટલા છૂટા થોડે ને એ જાવના જ છો.
હવે એ એમને ખીજાવું બંધ કર. તારી વાતે તો કોઈ ના નહીં કર્યો જાત્રામાં.
અલ્યા, આ પનુતી તું જ છે તારા.
પણ હું નહીં, આ ડોલું હે.
એમ આ ડોહલે તો પથ્થારી ફેવરી ડોહલા.
અરે મેં શું કર્યું હોય તો કહો મને.
આ તારા દખે લઈ તો ઓલા અમારા ભેગા આવતા હતા ને એ નોખા પડી ગયા, અમારે ઓહે આવતા હતી. આ ડોહલું આવતા પેલા ખૂબ કરવા માંડ્યું તો.
આમ હેઠો જા હવે.
ઉપર હવે તું એ.
અરે પણ તમારી ઉંમર થાય તો તમને નહીં થાય કઈ?
હા હોય.
તાન્યો તો પાછળ તો અમારો આ સંગ દ્વારકા જાતો અટક્યો ને.
તો જાવું હે કે નહીં હવે?
ના, ના, જાઓ, ઘરે જાઓ.
નહીં જવાનું, જો હવે ઘરે.
અને તો જવાનું થાય તાર તમને ફોન કરશું હો. જો જો ને હટી ગઈ દસક પસક.
આના કરતા તો હું મારા આટું ઘેરો જતો રહ્યો તો સારું હતું.
એટલે તારો આઠો ભિખારી ને તું એ પનોતી એક જાતનો જા હવે.
આજે તારી પાસે કઈ પૈસા નહીં, તું ભિખારી જ છે.
નથી આવું. તારે આ તું મોહામો ના ભરતી હોય ને તો આ દશા નથી.
આઈ ગયા.
હા, ભમરારો.
ભમરારો તું હે ભિખારી.